નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રોમાં સ્થાન ધરાવશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ફ્રાન્સના રાજદ્વારી સલાહકાર ઇમેન્યુઅલ બોને અને અમેરિકાના વેપાર પ્રતિનિધિ કેથરીન તાઈ સાથે બેઠક કરી. આસામમાં ઉત્તર કછાર પહાડી સ્વાયત્ત પરિષદની ચૂંટણીમાં ભાજપે સત્તા જાળવી રાખી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ લોહરી, મકરસંક્રાંતિ, માઘ બિહુ અને પોંગલના શુભ અવસર પર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ મેચો માટે 16 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. સમાચાર વિસ્તારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. શ્રી મોદીએ મુંબઈમાં અટલ બિહારી વાજપેયી સેવરી નાહવા શેવા અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે 17,840 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ અટલ સેતુ દેશનો સૌથી લાંબો દરિયાઈ પુલ છે. પ્રધાનમંત્રીએ નવી મુંબઈમાં એક જાહેર સભાને પણ સંબોધન કર્યું હતું. 12,700 કરોડ રૂપિયાથી વધુના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ તેમણે કર્યો હતો. શ્રી મોદીએ ખાતરી આપી કે સરકાર સંકલ્પ સે સિદ્ધિના સિદ્ધાંત પર કામ કરી રહી છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર તમામ વિકાસ પરિયોજનાઓ નિર્ધારિત સમયની અંદર પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરી રહી છે. તેમણે કહ્યું કે એક તરફ ગરીબોના જીવનને સુધારવા માટે મહાઅભિયાન ચાલી રહ્યા છે, તો બીજી તરફ દેશના ખૂણે ખૂણે વિવિધ વિકાસ યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. આ અગાઉ પ્રધાનમંત્રી શ્રી મોદીએ નાસિક ખાતે 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે ભારતની યુવા શક્તિ દરેક ક્ષેત્રમાં દેશના વિકાસનું નેતૃત્વ કરી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રોમાં સ્થાન ધરાવશે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 10મા વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદના સમાપન સત્રને સંબોધતા શ્રી શાહે કહ્યું કે ભારત વર્ષ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્યાંક ધરાવે છે અને વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદે તે માટેનો માર્ગ મોકળો બનાવ્યો છે. શ્રી અમિત શાહે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારે ભારતને વિકસિત અને સ્વનિર્ભર રાષ્ટ્ર બનાવવા માટે કેટલાક માળખાકીય સુધારાઓ હાથ ધર્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા તેમજ વેપાર ક્ષેત્રના અનેક પ્રતિનિધિઓએ આ સમાપન સત્રમાં હાજરી આપી હતી. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે આ 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં 2024ના વર્ષમાં 41,299 પ્રોજેક્ટ્સ માટે લગભગ 26.5 લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. અયોધ્યામાં આગામી 22મી જાન્યુઆરીના રોજ યોજાનાર રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહ માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જે અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક, પરંપરાગત લોકકલાઓ અને આધ્યાત્મિક કાર્યક્રમો યોજાશે. ભગવાન રામના વૈશ્વિક મહત્વને દર્શાવવા માટે ભારત અને વિદેશમાંથી વિવિધ લોકપ્રિય રામલીલાઓનું મંચન કરવામાં આવશે. અમારા સંવાદદાતાના જણાવ્યા અનુસાર અયોધ્યામાં વિશેષ રામલીલાનું આયોજન આગામી 16મીથી 20મી જાન્યુઆરી દરમિયાન કરાશે. બીજી તરફ શ્રીલંકાથી આવી રહેલી રામરાજ્ય યુવા યાત્રા આજે ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ પહોંચી હતી. શહેરમાં આજે ભવ્ય સ્વાગત કર્યા બાદ આવતીકાલે આ યાત્રા અયોધ્યા માટે રવાના થશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિના રાજદ્વારી સલાહકાર ઇમેન્યુઅલ બોને ગઈકાલે નવી દિલ્હીમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું કે આ બેઠકમાં બંને દેશો વચ્ચેના બહુવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. શ્રી બોને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલને પણ મળ્યા હતા. બીજી તરફ નવી દિલ્હીમાં અમેરિકાના વેપાર પ્રતિનિધિ કેથરીન તાઈએ પણ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી. વિદેશમંત્રીએ તાજેતરના વર્ષોમાં ભારત અમેરિકા દ્વિપક્ષીય વેપારમાં થયેલી પ્રગતિની પ્રશંસા કરી હતી. ડોક્ટર જયશંકરે કહ્યું કે તેઓ આંતરરાષ્ટ્રીય અર્થતંત્ર સામેના પડકારો અંગે અમેરિકાના પરિપ્રેક્ષ્યને મહત્વ આપે છે. ભારત અને અમેરિકાએ વેપાર અને રોકાણ સંબંધોને આગળ વધારવા માટે મંત્રણા કરી છે. 14મી ભારત અમેરિકા ટ્રેડ પોલિસી ફોરમની બેઠક ગઈકાલે નવી દિલ્હીમાં યોજાઈ હતી, જેની સહ અધ્યક્ષતા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ અને અમેરિકાના વેપાર પ્રતિનિધિ કેથરીન તાઈએ કરી હતી. બંને નેતાઓએ મજબૂત દ્વિપક્ષીય આર્થિક સંબંધોને વધારવા માટે ચર્ચા કરી હતી. તેઓએ દ્વિપક્ષીય વેપારને વધારવા અને વૈવિધ્યીકરણને ચાલુ રાખવાના ધ્યેય સાથે જોડાણને વધુ વધારવાની પરસ્પર ઈચ્છા વ્યક્ત કરી હતી. ઉપરાંત બંને દેશોએ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન ખાતે લાંબા સમયથી ચાલતા વેપાર વિવાદોના ઐતિહાસિક સમાધાન માટે તેમજ દ્વિપક્ષીય વેપાર સંબંધો માટે મહત્વના ઉત્પાદનો સાથે સંબંધિત બજાર પ્રવેશ અંગે ચર્ચા વિચારણા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આસામમાં ઉત્તર કછાર પહાડી સ્વાયત્ત પરિષદની ચૂંટણીમાં ભાજપે સત્તા જાળવી રાખી છે. 28 સભ્યોની પરિષદમાં ભાજપને 25 બેઠકો મળી હતી. બાકીની 3 બેઠકો અપક્ષ ઉમેદવારોને ફાળે ગઈ છે. હાલના મુખ્ય કાર્યકારી સભ્ય અને ભાજપના નેતા દેવોલાલ ગરલોસા દેહંગી મત વિસ્તારમાંથી ચૂંટાયા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દીમા હસાઓના લોકોના ભાજપમાં વિશ્વાસ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભાજપ હંમેશા લોકોની આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે કામ કરશે.
સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર ગઈકાલે કોલકાતામાં એક કાર્યક્રમમાં સાહિત્યકારોને અર્પણ કરવામાં આવ્યા. હિન્દી, બંગાળી, ઉડિયા, સંથાલી, સંસ્કૃત, કાશ્મીરી, અંગ્રેજી વગેરે 23 ભાષાઓના યુવા સાહિત્યકારોને આ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેનું આયોજન સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું. વિજેતાઓને સ્મારક અને 50,000 રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. અતુલ કુમાર રાયને હિન્દીમાં, જ્યારે અનિરુદ્ધ કનિસેટ્ટીને અંગ્રેજીમાં આ પુરસ્કાર અર્પણ કરાયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ લોહરી, મકરસંક્રાંતિ, માઘ બિહુ અને પોંગલના શુભ અવસર પર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આ તહેવારો દેશના સાંસ્કૃતિક વારસાના જીવંત સ્વરૂપો તેમજ વિવિધતામાં એકતાના પ્રતીકો છે. એક સંદેશમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે કહ્યું કે દેશના વિવિધ પ્રદેશોમાં ઉજવાતા આ તહેવારો લણણીની મોસમની ઉજવણીને ચિહ્નિત કરે છે અને કૃતજ્ઞતાની ભાવનાને મૂર્ત બનાવે છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ આ તહેવાર સૌના જીવનમાં સમૃદ્ધિ લાવે તેવી શુભેચ્છાઓ આપી હતી. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે કહ્યું છે કે નાણાકીય ક્ષેત્ર એ અર્થતંત્ર માટે ઉત્પ્રેરક અને આધારસ્તંભ છે. શ્રી ચંદ્રશેખરે ગઈકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા બેન્કિંગ કોન્ક્લેવને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. શ્રી ચંદ્રશેખરે કહ્યું કે છેલ્લા એક દાયકામાં ભારતના નાણાકીય અને બેન્કિંગ ક્ષેત્રમાં માળખાકીય સુધારાઓને દેશના એકંદર આર્થિક વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે પરંપરાગત ઉદ્યોગો સિવાય દેશના વિકાસ, રોકાણ અને રોજગાર સર્જનનો મોટો હિસ્સો સ્ટાર્ટઅપ્સમાંથી આવી રહ્યો છે. ભારતીય ક્રિકેટ નિયંત્રણ બોર્ડે ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ મેચો માટે 16 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. રોહિત શર્મા કપ્તાન, જ્યારે જસપ્રીત બુમરાહ ઉપકપ્તાન બનાવવામાં આવ્યા છે. ત્રણ વિકેટ કીપર કેએલ રાહુલ, કેએસ ભરત અને ધ્રુવ જુરેલને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું છે. મોહમ્મદ શામીને તેના સ્વાસ્થ્યને લઈને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું નથી. ટીમના અન્ય પસંદ કરાયેલા ખેલાડીઓમાં શુભમન ગિલ, યશસ્વી જયસ્વાલ, વિરાટ કોહલી, એસ અય્યર, રવિચંદ્રન અશ્વિન, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, મોહમ્મદ સિરાજ, મુકેશ કુમાર અને અવેશ ખાનનો સમાવેશ થાય છે. પ્રથમ ટેસ્ટ મેચ 25મી જાન્યુઆરીથી હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાશે. ભારતના ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને તેના ઓસ્ટ્રેલિયન સાથીદાર મેથ્યુ એબડેન એડિલેડ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ્યા છે. બોપન્ના અને એબડેનની જોડીએ પુરુષ ડબલ્સની સેમીફાઇનલ મેચમાં ઇક્વાડોરના ગોન્ઝાલો એસ્કોબાર અને યુક્રેનના એલેક્ઝાન્ડર નેડોવ્યોસોવને 6-4, 6-4થી હરાવ્યા હતા. આ જોડી ફાઇનલમાં અમેરિકાના રાજીવ રામ અને બ્રિટિશ જો સેમ્બરીની જોડી સામે ટકરાશે.
ભારતીય જનતા પક્ષના વિધાનસભ્ય દોરજી સ્તેરિંગ લેપચા રાજ્યસભા માટે સિક્કિમમાંથી ચૂંટાઈ આવ્યા છે. તેવી જ રીતે આમ આદમી પાર્ટીના ઉમેદવારો સંજય સિંહ, સ્વાતિ માલીવાલ અને એનડી ગુપ્તા દિલ્હીમાંથી રાજ્યસભાની બેઠક માટે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રોમાં સ્થાન ધરાવશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ફ્રાન્સના રાજદ્વારી સલાહકાર ઇમેન્યુઅલ બોને અને અમેરિકાના વેપાર પ્રતિનિધિ કેથરીન તાઈ સાથે બેઠક કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.